બકુડો મેં બે ત્રણ ની હિંમત તો
એટલે આ મને નથી બતાતો બકુડો ક્યાં.
ફરવા આવ્યો ગયેલો છે.
હા, લગભગ ફરવા જ વહી ગયો હોય આપણને મૂકી.
હા હા હા
એને એમ કે મારા ડોહાની મેં રહેવું.
હા, એને ખબર પડે. તો આપણે જાવું છે ફરવા,
હવે હું જઈ ભલે ને વહી ગયો.
તો એને શું જાય? હાલ પૂરું
હાલો તો પૂરું.
આપણું બેનું.
આપણે વાડીએ જઈ કપાવીશું, આપણી ના પડશું.
હા ચાલ હાલો.
હાલો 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 તો વાડીએ કપા ખેવાનો.
હા તે વાણી. હા હાલો.
હાલો. એટલે આ સંદીપભાઈ, રોહિતભાઈ ક્યાં ગયા? જો મને વાડીએ જાણે.
આજ વિવેકભાઈ આપણી વાડીએ ક્યાંય દેખાણા નથી હો.
નકર તો પાડી દેવી. હાલ તો જાય ગોતવા.
હા હો. હાય
એન વાડીએ જઈએ.
હાય તોડી લે, તોડી લે.
એન વાડીએ છે. તો લઈ લી. એટલે રોહિતભાઈ કપાત આપણે વીણાઈ ગયેલો હે.
હરાઈ કે જે વિન લેવી.
રાખ્યા નો હોય.
આ હું આમ જો તો બધું
ઈ તો હલો, ઈ તો હલો કે લખવાનો હોય. જો આ આ આટલા આટલા હું આવે, આટલા આટલા જો
તો ઠેલે જ ભરાઈને આમ જો ગોગડા, આમ જો પીશું, આમ તો
આ Paresh ઈ તો તમે એકલા વીણ લાવજો. હા ભાઈ, આમ જો આટલા એટલા હું આવશે આપણે.
આ પીશું પરેલિયા.
યા તો તું એકલો વીણ લાગ્યો.
તારે ક્યાં જવું છે?
મારે રખડવા.
ખડવા વાળે પીશું.
હાલો વીણ, હાલો વીણ.
હાલો.
આમ જો એટલે એટલા હું આવશે. કાંઈ નહીં.
યા હું કામ છે?
લે તમને હું ગોતતો ગોતતો આ આવ્યો.
આ પેલા આ તો અહીંયા તો અહીંયા આમ આમ ફેરા.
તું અહીં એવો રોહિત ક્યાં ગયો તો? તું ક્યાં ગયો તો? એટલે મેળામાં ગયો તો. એટલે આ મેળામાં તો અમને પૂછે છે ક્યાં ગયા તા. પોતે મેળામાં વયો ગયો. પોતે મેળામાં વયો જાય પાછો કે હું તમને ગોતતો તો, હું તમને ગોતતો એમ કરે પાછો.
હા હું તમને જ ગોતતો હતો.
તું
તું ગયો ક્યાં એમ કે પેલા મેળામાં અમને નો કહેવાય, તમને નો કહેવાય, અમારે એવું હતું.
તું ક્યાં ગયો તો એમ કે. મેળામાં કોને પૂછીને તમે મેળામાં કોને પૂછીને ગયો તો? મેળામાં હાથે નહીં લેવાનું.
હું આજે ગયો તો.
પૈસા કોને આપ્યા?
હા, પૈસા
પૈસા પૈસા કોને આપ્યા?
પૈસા
તું ક્યાં ગયો?
ક્યાં ગયો? અને પૈસા કોને આપ્યા? પૈસા પૈસા
પૈસા કોને?
લે, એક ભાઈ હતા ને, એને ઈ કે ઈ કે મેં કીધું મને એક પૈસા આપો ને હજાર રૂપિયા. તા કે
કે હાલે તે તે એમ નહીં, તે કોના નામે લીધા?
મેં તો મારા નામે.
તારા નામે.
તારા ઈ અમને સડાવશે ધરતી અહીંયા.
તું ક્યારે લઈશ? તું ક્યારે લઈશ? લઈશ નહીં,
એમ દેવાના જ નહીં.
દેવાના નહીં.
એ આવીને અમને ઠોકશે અહીંયા, અમને અમને ત્યાં અમને સડાયા.
અમને અહીં હંતાડ દેવ, અમને એકાદ આવશે.
એવું કરે
ઓલો વ્યક્તિ ક્યાં ગયો?
એ અમને નહીં ખબર કાં તમારે શું કામ હતું?
અમને નહીં ખબર. આમાં જાય કેમ
યો યો
તું તો કે
તું તો ક્યાં તો
અહીં મેળામાં ગયો તો, મેળામાં ગયો
એમ
હે
તો મેળામાં ગયો તો ઈબડાઈ ગયો.
ક્યાં ગયો તો? ઈ બડો તમે હાલ્યો, ઈ લ્યો ભાગ્યો, પકડો.
એ ભાગી ગયો.
લે લ્યો માજો, મેં બે દી થી એમ કે કે હું મેળામાં ગયો તો એમ કરીને જાહેર સોર તો લ્યો, અમને એવું કે આમ થાકી જવાય લ્યો.